નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ ઔદ્યોગિક વસાહત ખાતે અગ્નિશામક બિલ્ડિંગ તેમજ એસોસિએશન માટે ઓફિસ ખુલ્લી મુકાઈ. પાલેજ ઔદ્યોગિક વસાહત ખાતે શનિવારના રોજ જાણીતી કંપનીઓના સહયોગથી તૈયાર કરવામાં આવેલી ફાયર સ્ટેશન માટેની બિલ્ડિંગ ખુલ્લી મુકાઈ હતી તેમજ એસોસિએશન માટેની ઓફિસનું ઉદ્ઘાટન પ્રસંગે અંકલેશ્વર, ભરૂચ, સુરત ઔદ્યોગિક વસાહતોના ઉચ્ચ અધિકારીઓ, પાલેજ નિર્દિષ્ટ વિસ્તારના અધિકારી સહિત પાલેજ ઔદ્યોગિક કમિટી સભ્યો, ઉદ્યોગ મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નાનું ક્ષેત્રફળ ધરાવતી પાલેજ ઔદ્યોગિક વસાહત ખાતે વધતા જતા આગના બનાવો સંબંધે અહીં ફાયર સ્ટેશન માટે પાલેજની પીસીબીએલ તેમજ અન્ય કંપનીઓના સહયોગથી ફાયર સ્ટેશન માટે પ્રથમ બિલ્ડિંગ બનાવવામાં આવી છે. ભવિષ્યમાં ફાયર સ્ટેશનને લગતા સાધનો લાઈબંબાની સવલત ઊભી કરવામાં આવશે. આ પ્રસંગે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત સર્વે અરુણકુમાર પટેલ, શૈલેષભાઈ પ્રજાપતિ, ચિંતન મહેતા, શ્રીમતી અમીબેન રાણા, પાલેજના સર્વ પ્રમુખ જયેશ દેસાઈ, સુરેશભાઈ વરસદા, નરેશભાઈ પટેલ, મંત્રી ઇસરાર શેખ મંત્રી સહિત પીસીબીએલ કંપની પરચા બસાત, ધર્મેશ સોલંકી, અરવિંદ હેડપ્ટા, એમ.પી. સિંઘ સહિત અન્ય કંપની માલિકો, સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
સૌની જોડે થઈ હતી. જયેશભાઈ દેસાઈ પણ ત્યારથી પ્રમુખ છે, જરાભાઈ શેખ પણ હતા, પંકજભાઈ, નરેશભાઈ, દીપકભાઈ, સૌની જોડે જે કામ કરી અને કામ કરવાનો જે આનંદ પણ એ મળ્યો છે અને એસ્ટેટને ઉત્તરોત્તર પ્રગતિ કરતાં દરેક ઉદ્યોગકાર મિત્રોએ જે મહેનત કરી છે કે એ બિરદાવવાને પાત્ર છે. અને આજે એક અગ્નિશમન માટેનું જે બિલ્ડિંગ બનાવ્યું છે, એ બિલ્ડિંગ જોતાં એવું લાગે કે પાલેજની આજુબાજુ એવી કોઈ વ્યવસ્થા છે નહીં, તો એક સારું અને સરાહનીય પગલાં છે. તો એની અંદર તમે ખૂબ આગળ વધો એવી મારી સૌને શુભેચ્છા છે. તેમજ કાર્તિકભાઈ અને બીજા બધા અમારા જે એન્જિનિયરો અને સ્ટાફ પધાર્યો છે, તેમજ પાલેજ એસોસિએશનના સબ ઉદ્યોગકાર મિત્રો, કે તમે જે આ એક સરસ બિલ્ડિંગ બનાવ્યું છે ને એના માટે તમે અમને, હું તો અત્યારે અહીં છું નહીં, હું અત્યારે સુરત ખાતે ફરજ બજાવું છું અને ઇન્ચાર્જ એસી વાપીનો પણ ચાર્જ છે. મારી શરૂઆત પાલેજથી વાત કરીએ તો પાલેજમાં હું 2009માં પહેલો એઆઈનો જે પ્રોજેક્ટ હતો
પણ આ સભાનો સ્થાનનો ઉપયોગ કરીને હું મારા મેમ્બર્સને એક વસ્તુ થોડી કહેવા માંગીશ. એક તો ઈશાભાઈએ ઘણો બધો સમય આપીને આ એસ્ટેટને એક લીલી કરવા માટે ઘણું કામ કરેલું છે. એક આ બિલ્ડિંગ ઊભું કરવા માટે એક ઘણું કામ કરેલું છે. અમે બધા બીજા બધા એસોસિએશનના જે મેમ્બર્સ છીએ, એ લોકોએ તો એમને સપોર્ટ આપેલો હશે, પણ સૌથી વધારે કામ એમણે કરેલું છે. So we all are very thankful to him. પણ બીજા બધા મેમ્બર્સને મારે કહેવું છે કે એસ્ટેટને ચોખ્ખી બનાવીએ, સુદૃઢ બનાવીએ અને એક સારી માનસિકતાવાળી એસ્ટેટ બનાવવા માટે કોશિશ કરીએ. કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ સમૂહ એની અંદર જો ખોટી કાંકરી ચાળા કરવાની કોશિશ કરતી હોય તો એનાથી ના દોરાઈએ અને એસ્ટેટને સુદૃઢ, સારી અને ચોખ્ખી બનાવવાના એસોસિએશનના જે પ્રયાસો છે એની અંદર સહભાગી બનો, એ મારી તમને રિક્વેસ્ટ છે. Thank you so much.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.